ધાનેરા નગરપાલિકાને વેરા બાબતે સ્થાનિકોની ચીમકી, પહેલા સુવિધા આપો પછી વેરાની વસૂલાત કરો. હિંગળાજનગર સહિત પાંચ સોસાયટીના લોકોએ આપી ચીમકી. જ્યાં સુધી સુવિધાઓ ન મળે ત્યાં સુધી વેરો ન ભરવાની આપી ચીમકી. ધાનેરામાં ગટર લાઇન, કચરો, રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધા આપવામાં પાલિકા નિષ્ફળ હોવાનો આક્ષેપ. પાલિકાએ વેરો વધારતા સ્થાનિકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો. શું કહ્યું સ્થાનિક લોકોએ તે પણ સાંભળો.
વિલાવાળા આખી કચરો લઈને દસ વાગે, રાતના દસ વાગ્યા સુધી અમારે ઘર ધકે ગટર મેં નોખવા આવે. પોટકા, થેલીઓ, કચરો બચરો હેંગ આખો નોખવા આવે, ગટર ભરી નોખે. મચ્છર ખોદા બીજા આખી હોય લડી જે કરી જે પાડે મનક અમારા ગેટ તોડે તુંય અમે કોઈ નથી કહેતા. હવે ઘર વેરો અમે નહીં ભરો કે ગટર નહીં બાદે એટલી ગળા નહીં ભરો. કોઈ વાદે અમારી સફાઈ નથી થતી, ગટરની કોઈ ગંદકી નથી મળતી. વિલાવાળાનો પહેલો બંદોબસ્ત કરો, પછી ગટરનો બંદોબસ્ત કરો.
આ ગટર વિલાવાળાઓએ નોખી તે અમે આ ખૂબ કંટાળી ગયા અને ધાપી ગયા અને હવે ઘર વેરા પાણી વેરા અમે નહીં ભરા. આ ખૂબ થઈ ગયું, અમે ખૂબ હવે કંટાળી ગયા. તે હવે નગરપાલિકામાં કહેવાની અરજી આ આલી અમે. તે હવે ખોદા અને આ મારો ગુડો સોલ્યો અને હું પડી ગયો. તે તમે આવો ભણવા સારું સાહેબ જાણતો. હા, હવે અમારાથી નહીં ખમતા થાય આ ગટર. અમને ખૂબ કંટાળી ગયા ગટરથી. તે ગટર આવીને કરો તમે. હા, ન કે અમારાથી નહીં મળે કોઈ, આજ ને કાલ કશું જ નહીં મળે સાહેબ.
હવે અમે બધા ચાર પાંચ આજુબાજુની સોસાયટીઓ બધા ભેગા થઈ અને અમે નક્કી કરેલ છે કે જો આ આવું કરવાથી જો નગરપાલિકા અને તંત્ર અમારું ધ્યાન આપશે તો બરાબર છે, નહીંતર પછી અમારે ગાંધી સીધા માર્ગે જવું પડશે અને આવેદનપત્ર આપવું પડશે. અને પત્તા અમે ટાઈમસર ટેક્સ ભરવા છતાં આ વખતે પણ તેત્રીસ ટકા વધારો આવ્યો છે, એની સામે અમારે સુવિધાના નામે મીંડું છે, તો અમે એનો સખત વિરોધ કરીએ છીએ. અને જ્યાં સુધી અમારું આ તાત્કાલિક સાંભળી અને અમારું નિરાકરણ નહીં કરે ત્યાં સુધી અમે ચાર પાંચ સોસાયટીવાળા આજુબાજુ કોઈ વેરો ભરવીએ નહીં અને તાત્કાલિક અમારા તાત્કાલિક ધોરણે અમારું આ સુવિધા સાંભળે અને અમારું વિનંતી હોભળે.
આજરોજ અમે નવી હિંગળાજ તેમજ જૂની હિંગળાજના તમામ રહસ્યો તમામ સદસ્યો એકઠા થયેલા હતા અને આ ચોમાસા દરમિયાન જે અમને અહીંયા વેદનાઓ થઈ રહી છે એની આજે વ્યક્ત કરી રહ્યા છીએ. વેદનાઓમાં એવું છે કે જે અમારા કોમન પ્લોટમાં જે ગટર લાઇનના ભૂંગળા નાખેલા છે એના ઓલરેડી સાંધા તૂટી ગયેલા છે, એટલા માટે એ સાંધાઓમાંથી કોમન પ્લોટમાં ગંદુ, એકદમ ગંદુ પાણી એ કોમન પ્લોટમાં આવે છે અને કોમન પ્લોટ ભરાતા એ સોસાયટીમાં પણ આવતો હોય છે અને જેના કારણે ખૂબ જ ગંદકી થતી હોય છે અને મલેરિયા જેવા મચ્છરોનો ઉપદ્રવ થતો હોય છે, જેના કારણે દરેક માણસો અને નાના બાળકોનો હિત જોખમાય છે. આજુબાજુ શૈક્ષણિક સંસ્થાઓ છે એટલે નાના બાળકોને પણ એનું જીવન જોખમાય એવું લાગી રહ્યું છે. અગાઉ પણ નગરપાલિકાને આ બાબતે અમે થોડી જાણ કરેલી હતી, છતાં પણ આનું કંઈક પગલું લેવામાં આવેલું નથી. આ માટે આજ રોજ અમે આ મીડિયા આગળ આની રજૂઆત કરીએ છીએ. અમે જે ટેક્સ પેયર છીએ એ રેગ્યુલર ટેક્સ ભરી રહ્યા છીએ, છતાં પણ આની કોઈ કામગીરી થતી નથી. એટલા માટે થોડું અમને નગરપાલિકા પ્રત્યે દુઃખ પણ વ્યક્ત થાય છે કે આવું ન થવું જોઈએ. અને જે રેગ્યુલર ટેક્સ પેયર હોય છતાં એમને સુવિધા ન મળતી હોય તો ટેક્સ ભરવાનો કોઈ મતલબ રહેતો નથી. એટલા માટે નગરપાલિકા તેમજ લાગતા વખતા જે અધિકારી મિત્રો છે એમને નમ્ર વિનંતી કે આ બાબતમાં ઘટતો કરે. ધન્યવાદ.
હિંગળાજનગરની અંદર વર્ષોથી જે પાણીનો પ્રશ્ન છે એના માટે આજથી પાંચ સાત વર્ષ પહેલાં અહીં હાઈવે ઉપર ચેમ્બર બનાવવામાં આવેલી મોટી, અને થરાદથી પીડબ્લ્યુડીની આખી ટીમ આવી હતી આપણે, એટલે એમને કીધું હતું કે કાયમી નિકાલ હવે રહેશે, પણ જે તે સમયે જેવો ચોમાસું પૂરું થયું એટલે ચેમ્બર પાછી બંધ કરી અને એને બધું લેવલ કરી નાખવામાં આવેલ છે. તો સરકારશ્રીને ખાસ આ થોડું ધ્યાન દોરી અને પાછી ચેમ્બર ચાલુ થઈ જાય તો હિંગળાજનગરનો કાયમી નિકાલ થાય તેવું છે.
તાલુકાના જે આપણે ગટર રોડ લાઇન રસ્તાઓ છે, જે ખાડા પડેલા છે, તેને ધ્યાને લઈને મેં નગરપાલિકા શ્રીને એમને બી પત્ર લખેલો હતો અને મૌખિક રીતે બી જાણ કરેલી હતી. તો તાત્કાલિક એમનું નિરાકરણ આવે અને સત્વરે એની કામગીરી ચાલુ થાય તેવી હું નગરપાલિકાને વિનંતી કરું છું. બરાબર.
શહેરની અંદર આ હિંગળાજનગર, ચામુંડાનગર, પ્રગતિનગર આ શિક્ષણની હબ છે. અહીંયા શિક્ષણની દરરોજ હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને અહીંયા શિક્ષણની હબ છે, ત્યાં અનેક શાળાઓ પણ આવેલી છે અને ત્યાં સફાઈ નથી થતી. જો મોટી ઘટના ઘટશે તો જવાબદાર નગરપાલિકા રહેશે અને અહીંયા ગંદકી વધારે થવાથી મોટા મોટા રોગચાળો ફાટી નીકળશે અને અહીંયા વરસાદ થાય ત્યારે પાણીનો ભરાવ થતો હોય છે, ગટરો ખુલ્લી હોય છે, કોઈ પણ ઘટના ઘટી શકે છે. તાત્કાલિક ધોરણે નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે બે દિવસમાં કાર્યવાહી કરી અને સાફ સફાઈ કરીને ગટર લાઈનના ઉપર ઢાંકણા નાખી વ્યવસ્થિત કરે એવી અમે સોસાયટીના નગરજનો વતી હું નગરપાલિકાને વિનંતી કરું છું.
નગરપાલિકાને મારી વિનંતી છે કે આ વેરા જે વધારો કર્યો છે એ વેરા વધારો પાછો ખેંચવો અને નગરપાલિકા કોઈ સુવિધા નગરપાલિકાની અહીં આગળ રોડ, રસ્તા, પછી આપણે આ ગટરો, એની કોઈ સુવિધા નગરપાલિકા આપતી નથી. તો વેરો વધારો જે કર્યો એ પાછો ખેંચવો અને આ બધી સુવિધાઓ આપવી.
સતત ઝરમર ઝરમર ચાલુ વરસાદ રહેવાથી નગરપાલિકાના જે જે રોડ તૂટેલા હતા તેમાં સતત વાહન ચાલતા રહેવાથી અત્યારે જે ખાડા પડેલા છે, જે સંદર્ભે નગરપાલિકાએ પોતાની ટેકનિકલ ટીમને ફિલ્ડ સર્વે કરવા માટે મોકલેલી છે અને એ સર્વે લગભગ આજે સાંજ સુધી આવી જવાનો છે અને આવતીકાલથી અમે આ બાબતે જે જે મોટા મોટા ખાડાઓ છે એ જો વરસાદ નહીં હોય તો પૂરવાનું ચાલુ કરી દેવાના છીએ.
સાહેબ, અનેક જગ્યાએ પાણીની પણ ભરાવાની સમસ્યા હોય છે, જેના નિકાલની કઈ વ્યવસ્થા કરવામાં આવશે નગરપાલિકા?
પાણી માટે હાલ મેજર તો એટલા ઇસ્યુ નથી, પણ એક વાલાણી બાગ મેઇન રોડ ઉપર ભરાય છે. એનું કારણ એવું હતું કે પહેલાં એ વિસ્તાર ખુલ્લો હતો, અત્યારે ત્યાં નિકાલની વ્યવસ્થા નથી, તો અમે નવા આયોજનમાં ત્યાં સ્ટોમ વોટર ગટર પણ નાખવાના છીએ એમાં.